રામ રામ, જય માતાજી ને બધાને જય શ્રી કૃષ્ણ. હાલો, આજ આપણે વાવણી કરવાની છે. ખોખા પહેલાં વાવવાના છે, આમ ખોખા જ વાવવાના છે. તે મુહૂર્ત આપણે આજ કરવાનું છે. તે આપણે મુહૂર્ત જોઈતું તે નવથી આઠથી નવ વાગ્યા લગી મુહૂર્ત સારું છે.
હાથે
એટલે જો વીએ અહીંયા શેઠ આપણે થારી બધી તૈયાર કરીને નક્કી નાથી આપણે મુહૂર્ત કરાવવાનું છે. કાયમી નાથી જ મુહૂર્ત કરાવી.
આ વોટાને સાંડલા કરી નાખ હાલ.
એટલે ચોખા ઓલા કર્યા ને
હાલ, એક મને સાંડલો કરી દે.
પેલા ઓલું જ કરે. લે રાજુ ને દો
હાલ, મને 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 કરી દે હાલ.
ઓટા વાળાને પેલા હો.
હાલ, આ વોટાએ સાંડલા કરી નાખ.
હાલો હાલ લજા થારી.
એ રે ઘડી કાંઈ ખોરી. હા
લે આમ ભીયો દા. હવે આમ તો રાખો. જો પેલા તો હે ને ભરજિયાથી વાવણી કરતા હતા ને, તે જો કાસા હુતરની રાખડીયું બનાવે અને બધાને બાંધે, ઘરના માણા હોય એટલાને અને ગા હોય ગાયુંને અને બરતિયાને બરતિયાને શીંગડા નાખે
હા, બધું.
એ
પછી વાવણી કરતા હતા. અને વણીને બાંધે, દંતારને બાંધે ધોરા.
હાલ, આ સાંડલા કરી નાખ.
હવે તો આપણે ઓટો આવી ગયો એટલે ખાલી સાંડલા કરી મુહૂર્ત કરી નાખવાનું.
આ શેટા શેટા. હા, એ બસ ચોખા.
હરવે હરવે સાંડલા હવે નકીતાને ઉતાર હવા હેક્યો કરી પેલા.
હાલી જાય, હાલી જાય. લાખ પેલા તાર મોબાઈલ લે.
મગ પૂરવાના, આમાં મગ પૂરવાના.
હા, એ આખા મગનો પૂર દે.
હા.
હાલો નકીતા મુહૂર્ત કરે હો. કુંવસી નાથે મુહૂર્ત સારું ને.
સરખા પૂરે.
હરખો પૂરી દે, આખો આખા ભરી દે. હા,
છોટી દે.
નકીતા જ છે. હા, એમ હરખો પૂરા રાખો.
છોટાડી ના.
સોખાને ઢગલી કરે ઓલા ખાલા રિયાઈમાં.
ચોખાઈ ભેગા થઈ ગયા.
બસ સાંડલા કર કંકુના માથે, સોખા માથે. હા, એ માલે ઓલી આંગળી હોય નકીતા, ઓલી આંગળી સાંડલા. હા, એ ઉતાવળ રાખ. હા, હાલો નક્કી જો હાંખ્યો દોરવે રે હોત. હવે નારિયેળ ફોડવાનું હાલ. આને કા તાક કે હાંખ્યો દોરીને રહી ગયો.
ફોટો પાડી લે. પાણી કળી કેમ નથી લેવાનું, હેઠું તોડી નાખવાનું. રીજે રે.
હા
અહીંયા પડ પડ પડ.
ફોડ ફોડ.
હા બા હા થઈ ગયું. લે બરાબર કાઢી લે, એ ધોઈ નાખી લે.
આ ઊભી આ ઊભી હે જો.
હે બી હે ને
હા હે ને આખા ખોખા લાયા હતા આપણે. વિડીયોમાં અડધું બાકી રહી ગયું હતું, વિડીયો બનાવ્યો નતો કા બી કેવું લાયા ઈ.
આ ધૂળી ને જો એટલી જ કાળી છે.
હા
જો એ
બકડીયું કઈ લાયા નહીં.
હાલ પણ મેં ઢીસો મારી દીધા.
એવડી મોટી ઠેલી ઉપડે જ નહીં.
બસ લઈ લે નીચે. સવારના વાગી ગયા નવ અને આપણે તો મુહૂર્ત તો કરી નાખ્યું અને હવે ઓણું સેટિંગ કરી નાખીએ અને ખોખા વાવવાનું કરવાનું ચાલુ. તો આજે પહેલો દી છે ખોખા વાવવાનો અને હજી એક પટામાં વાવવાના છે. આજ જેટલા વવાઈ જાય એટલા કાલ પી જશે. અને બત્રીસ નંબર આપણે ખોખા વાવી છે, જીજે બત્રીસ સવાર વાયા દી.
હમ કોરવાય હતી.
હાલો આપણે કરી દઈએ ચાલુ. મુહૂર્ત આપણે હેચવી લઈ.
હા
હવે આપણે દવાનો પટ મારતા ભૂલી ગયા હતા, એટલે છે ને દવાનો પટ ઓલો દવા લેવા કાઢ્યો છે. અને આ તો મુહૂર્ત સાચવા હતું છે, આપણે જો આટલું વાવી દીધું, દસ ફૂટ વાવી દીધું.
બસ હા, થોડાક સાંજે મગાવી હતી પણ એ તાઈ લાયા જ નહીં, ભૂલી જવાનું.
હા, ભૂલમાં રહી ગયું બાકી, એટલે હવે અત્યારે લેવા કાઢ્યો છે. હવે ઘડીક રહીને પછી ચાલુ કરી
તે હવે આપણે હે ને સોઘડિયું સારું હતું, આઠથી નવ વાગ્યા લગી. એટલે આપણે પહેલાં અત્યારે મેં કીધું થોડાક અડધું ખરીયું વાવી નાખો, એટલે પછી આપણે મુહૂર્ત હંસું જાય, પછી ત્યાં દવાનો પટ મારી અને પછી ચાલુ કરશે વાવવાનું. આ ઓલું સામું ઝાડવું દેખાય ને ત્યાં લગી આજ વાવશે. આજ એટલે પીરે, એટલે પછી કાલે આજ મુહૂર્ત થઈ જાય, એટલે પછી તમે ગમે ત્યારે વાવો ને તો હાલે. આ જો મારા જેઠની એને જ વહેલા વાવી દીધા, એમને ઉગવા મીંડા. એને કોઈ જો સામું પડું દેખાય, ગીતાબેનને વાવી દીધા. જો વિડીયો બનાવી રહેજો ને આગળ આગળ વિડીયો બનાવ જોતા રહેજો, કઈ રીતે કેમ મુહૂર્ત કરતા હોય શી ખબર.
થઈ ગયો. એટલે
અમે તો આ રીતે કાંઈ મુહૂર્ત કરી તો આવી રીતે કર્યું, બરધિયા નથી યાર. મુહૂર્તનું માણા ગમે એ કંઈક બનાવે, એ મયા કણ પડી.
ઓલો થાળે ક્યાં જઈ હવે લેતો
હાલો જો પાવડર આવી ગયો, ફેરવવાનું ચાલુ કરે. આ જો વિરમ નહીં આવો જ હતો હો, પણ તા એમને પાણી નાખીને ફેરાયો હતો.
આવો તો
એટલે
તાન પાણી નો નાખવાનું.
હવે જો આમાં આમાં કેટલું બીજ આવે છે, એટલે બધું થઈને આઠ મણ નવ, હા એટલું જાય.
હે નવ આઠ સાડા આઠ
બધું આવો પટ મારી મારી અને ફેરવીને પછી આપણે વાવવાનું. જો તોય ભરી ગયું કા, પણ લીલું કરે જ તે વિરમ કે હરખું ચોટી જાય,
આ હપ્તો ચોટી જાય. આવો દીકરા કાંઈ નહીં. હે એમાં કાંઈ ન ફેર પડે, તો કાંઈ ના ફેર પડે. હમ તો અસલ લાગે ઓલી. બસ બસ હાલે હાલે. શીખવું આવશે, ધ્યાન રાખજો.
શીખવું આવશે. હા હાલો પટ મારી દીધો, હવે નાખી દે ને પછી વાવવાનું કરી દે ચાલુ. મુહૂર્ત કરવા આપણે પહેલાં વાવી દીધા જો એમના.
હાલો તો એટલે હરિયાતીને બાંધી વાયરા. જો એક બે ત્રણ ચાર પાંચ કેટલા પાંચ હરિયા બાંધી વાયરા. હા, પાંચ છ હરિયા બાંધી વાયરા. અને હું એને કરે જતી મેલડીમાં દીની ને મારા જેઠની દાંડરે ઓલું કરતા હતા, મેં લે એક પૂરા જેટલું માલ હાથથી જતી જાય. અને એટલા હરિયા બાંધી વાયરા જો થોડીક વારમાં. આ થોડા ઢેફા રહી ગયેલા નહીં? હા, જો થોડા ઢેફા રહી ગયા ને તે ઓટો ઊંચો થઈ ગયો. જો બી બાર રહ્યા, જો જો આ કેટલું બી બારું રહ્યું. હાલો તો હવે ને આપણે જઈને માલને બીલું નાખી દેવી ને શાક બનાવવું છે. એ કે સિરાવું ન હતા પહેલાં કે મુહૂર્ત કરવાની છે, બનાવ્યું નહોતું. છોકરા બધા મનસાની છે, બાજરો વાટે ને તો અહીંયા ત્યાં હે. હા, શેડે પૂગી ગયું તો.
હાલો ત્યારે જો આપણે ખોખા બધા વવાઈ ગયા, બપોર વસાળા વાવી નાખ્યા હતા અને હવે ધોરિયાનું કામકાજ હાલે છે. અને થાકી રહ્યા કાં થાકી રહ્યા ને? હવે હું ઋતિક જવાના ગુલ્ફી ખાવા. જો એવા બધા નાકા બાંધવાનું કામ હાલે છે અને કાલે અઢી વાગે પાવર આવશે ને પછી વહેતું થશે. આમાં કુલ નવ મણ દાણા વાયા. જો આ બધા નાકા બાંધે.
હમ આજ વવાણા ખોખા અહીંથી પણ હું વાવી દીધા. આજ આજ લગી સવારનો વારો હતો સો વાગ્યાનો. કાલ રવિવારથી આવશે અઢી વાગે. કાલ અઢી વાગે પાવર ને એક અમારા મોટરનું ને એક મારા નણંદની મોટરનું, બે મોટરનું ફેરું કરશું ને એટલે આ પડું લગભગ તો થોડું ઘણું રહી જાય તો રહી જાય. એમ કે તગડી મારેલી ને એટલે પાણી વધારે ખેંચે.
હમ
કે હવે ધોરિયા અત્યારે કરતા હતા, ધોરિયા નાખી લીધા અને હવે આ નાકા નાકા કે ચડાવી દો, આમ ધોરિયા ન બાંધવા, પાણી સમજ તો. જો હું મનસુડી ફરીને ભાઈને એમ બધા નાકા બાંધી
અને હું ઋતિક જઈ ગામમાં ગુલ્ફી ખાવા જવું હે?
ગુલ્ફી ખાવા નહીં હે.
હાલો ત્યારે હાલો, આજે હવે ખોખા વાવવાનું કામ પૂરું થઈ ગયું
હા, ઓલા પડામાં બાકી હજી માં વાવાના હે ને થોડુંક હાંકવાનું છે અને ઝારે બારી કાઢવાની છે.
અને હા હા એવું રહી ગયું.
તે અત્યારમાં પછી અત્યારે લારું ન મળ્યું ને તે મેં કીધું હવે હે ને આપણે નાકા બાંધી એટલે આ કાંક પલટ થઈ જાય છે. તો હાલો મંડી નાકા બાંધો પાવડો.